નર્મદા કચ્છ કેનાલમાં સિંચાઈ માટેનું પાણી બંધ થતાં ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થશે. સમયે પાણી ન મળતા રોષ વ્યાપ્યો. ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો થઈ હતી, પણ અત્યારે ખેડૂતોને ખતમ કરવાની યોજના સરકાર લાવી રહી છે. ખેડૂતો નારાજ. ઉનાળાના સમયમાં જ્યારે સૌથી વધારે પાણીની જરૂર હોય ત્યારે સિંચાઈનું પાણી બંધ થતાં પાકને ખૂબ જ મોટું નુકસાન થશે. આ સરકારમાં જગતના તાતને સાંભળવાવાળું કોઈ જ નથી. ખેડૂતો ભગવાન ભરોસે બેઠા છે. રાજનેતાઓનું મૌન ઘાતક.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. જે અત્યારે કૃષિ માટે જે અગત્યનો સમય છે, ઉનાળાનો સમય છે, ત્યારે ખેડૂતોને ખૂબ જ પાણીની જરૂરિયાત હોય છે, પરંતુ આવા સમયે જ નર્મદાની કેનાલમાં સિંચાઈનું પાણી બંધ થઈ જતા ખેડૂતોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કચ્છ જિલ્લામાં જે આવતી મુખ્ય કેનાલ છે, એ મુખ્ય કેનાલમાં મરામતનું બહાનું દઈ અને 2 મહિના કેનાલ બંધ કરવાની જે જાહેરાત થઈ છે અને ત્યારબાદ કેનાલનું પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. પરિણામ સ્વરૂપે આવા ઉનાળામાં ખેડૂતોને જ્યારે સખત પાણીની જરૂર છે ત્યારે જ નર્મદાનું પાણી નથી મળવાનું. જો કે સૌથી મોટી વાત એ છે કે અત્યાર સુધી મુખ્ય કેનાલનું જ કામ થયું છે, બ્રાન્ચ કેનાલનું કામ થયું નથી, એટલે ખેડૂતો એનામાંથી બ્રાન્ચના માધ્યમથી તો પાણી નથી લઈ શકતા, પરંતુ જે ખેડૂતો પંપ લગાવીને પાણી મેળવીએ છે એ ખેડૂતોને પણ આજની તારીખમાં 4 દિવસ 5 દિવસ થઈ ગયા, હવે પાણી મળવાનું નથી અને આ પાણી આવનારા 2 મહિના સુધી નથી મળવાનું. પરિણામ સ્વરૂપે હવે જે ઉનાળુ પાક છે ખેડૂતોનો, એ પાક ખેડૂત નથી લઈ શકવાના અને જે એના વચ્ચેનો સમય છે ત્યારે ખેડૂતો એક પાક જતો કરવો પડશે, જે નર્મદા આધારિત ખેતી કરતા હશે તે. હવે આ ખેડૂતોની હાલત આવી થઈ છે, કેમ કે આ ઉનાળાના સમયમાં જ નર્મદાની જે કેનાલ છે એ બંધ કરવામાં આવેલી છે, પરંતુ જો એ ચોમાસાના સમયમાં બંધ કરવામાં આવે તો એ વખતે ખેડૂતોને ખૂબ જ ઓછા પાણીની જરૂરિયાત હોય. એ વખતે કેનાલ બંધ કરી હોત તો કદાચ ખેડૂતો એક પાક વધારે લઈ શકત, પરંતુ આજે આ કેનાલ બંધ થઈ જવાથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોનો કદાચ આ ઉનાળો પાક ફેલ જાય અથવા એ ઉનાળો પાક છે એ 16 આનાની જગ્યાએ 8 આના થાય અથવા 12 આના થાય એવી સ્થિતિ સર્જાણી છે. જે નર્મદાની કેનાલ ખેડૂતો માટે ખાસ બનાવવામાં આવી છે, એ કેનાલમાં ખેડૂતોને જ લાભ થવાનો હતો, પરંતુ આ 2 મહિના પાણી ન મળવાથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થશે અને જે ખેડૂતોનો ઉનાળુ પાક છે એ ઉનાળુ પાક નિષ્ફળ જશે અથવા ખૂબ જ ઓછો થશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે હવે આ 2 મહિના 2.5 મહિના પછી કેનાલ ચાલુ થશે ત્યારે જૂન અથવા જુલાઈ મહિનો આવ્યો હશે. જુલાઈ મહિનામાં તો તમને ધ્યાનમાં છે, વરસાદ આવી જાય એટલે ત્યારે કેનાલના માધ્યમથી ખેડૂતોને કોઈ જ પાણીની જરૂર ન હોય. વધારામાં ચોમાસાનો સમય હોય ત્યારે નર્મદાનું ડેમ ભરાવાની સ્થિતિમાં હોય એટલે ત્યારે પાણી છોડવાની પણ બહુ ઓછી જરૂરિયાત જણાય. આમ આવી સ્થિતિમાં માત્ર કચ્છની કે બ્રાન્ચ કેનાલ બંધ કરાતા કચ્છ સાથે ઓરમાયું વર્તન થયું હોય એવું પણ ખેડૂતોમાં ગણગણાટ થઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં એનો જવાબ ખેડૂતો આંદોલનના માધ્યમથી આપશે તેવી પણ અમને અંદરથી માહિતીઓ મળી રહી છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.